માતા કે વંદે આજે અલી ખૈરવા ગામની પવિત્ર ભૂમિ ઉપર જિલ્લા માટે અને જિલ્લાના ભાવે માટે એક સરસ મજાનું સંકુલ ઊભું થાય જઈ રહ્યું છે ત્યારે આ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના ભૂમિ પૂજન પ્રસંગે આનો પણ ખૂબ સિંહ માર્ગ શિહપાળો છે સંચેનભાઈ પટેલને પણ ધન્યવાદ આપ્યો સાથે સાથે આપણી વચ્ચે ઉપસ્થિત ગામના વડીલો ગામ પંચાયતના સભ્યો અને મારા મીડિયાના સૌ આદરણીય મિત્રો ભાઈઓ બહેનો અને યુવાન વાત બધી પ્રકારની મુકાઈ ગઈ છે મારા ભાગે કઈ વાત કહેવાની નથી પરંતુ જમીનની કોઈ વાત આવે એટલે મને એક મારો પોતાનો પ્રસંગ યાદ આવી જાય આ જમીન ફાળવવી એ કોઈ નાની સુની વાત નથી

શિક્ષણ ક્ષેત્રે જે આખા જિલ્લાનું ભાવિ માટે વિચાર્યું એમને ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા સરસ સરસ મજાનું સંકુલ ઉભું થવા જઈ રહ્યું છે ત્યારે ગુજરાતના પનોતા પુત્ર અને દેશના સન્માનિત અને આદરણીય વડાપ્રધાન

બધાને થતું હશે કે બે હજાર સુતાલીસ કોને જોયું પણ બે હાજર ભારતની જે સપના છે જે સંકલ્પ છે રાજુભાઈ રાજુભાઈ કીધું માન્ય અભિસિંહ દાદા એ કીધું કે વિકસિત ભારત માટે હોય તો આ ભારત દેશની અંદર છેવાડા જે માનવી છે એને પૂરેપૂરું શિક્ષણ મળે એની તંદુરસ્તી પણ મળે એનો આર્થિક વિકાસ થાય એનો સામાજિક વિકાસ થાય અને છેવાડાનો માનવીને પોતાનું ઘર મળી રહે એના એને કરીને આ દેશના સન્માનિત વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે સપનાઓ છે એ સાર્થક થવા જ થતા જોઈ રહ્યા છે અમે લોકો ચિંતા આ દેશની અને ગુજરાતની સરકાર ચિંતા કરી રહી છે સાર્થક થઈ છે સાથે સાથે આજે હું કેતા ગૌરવ અને લાગણી અનુભવું છું કે બે હજાર ચાર અને પાંચ ની અંદર આદરણી નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શરૂ કરીને આ વિસ્તારની અંદર અંદર બાળકોને આંગળી પકડીને શાળાની પ્રવેશ અપાવ્યો હતો જે શાળાની અંદર શિક્ષણનો રેશિયો નીચો હોય એવી શાળાઓને પસંદ કરીને મે મહિનાની પંદરમી તારીખ થી લઈ ત્રીસ તારીખ સુધીના સમયની અંદર એમણે પોતે ગામડા ખૂંદીને દીકરા દીકરીઓને ભણાવવાના પ્રયત્નો કર્યા પ્રોત્સાહિત કરવાના પ્રયત્નો કર્યા ત્યારે શિક્ષણનો પ્રમાણ આ વિસ્તારની અંદર ઊંચું આવવા લાગ્યું અને એમના એમને એનાથી સંતોષ ન થયો એટલે આવા છેવાડાના જિલ્લાની અંદર તાલીમ ભવન ઊભું કરીને પણ આ વિસ્તારને શિક્ષણની સુવિધા આપવાનું કામ કોઈ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરશે અભિનંદન આપું છું નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને કે આપ અમારા વિસ્તારની ચિંતા કરી આરોગ્યની ચિંતા કરી શિક્ષણની ચિંતા કરી અને જે લોકો છેવાડાની અંદર રહે છે જેને ઘર નથી એવા લોકોને પણ આવાસ આપવાની ચિંતા કરી એટલે સર્વાંગી વિકાસ તરફ દોડી રહ્યા છે સાથે સાથે રોડ રસ્તાઓની વાત કરીએ લાણી બધી ગુજરાત સરકારે લાણી કરી છે કરોડો રૂપિયાની અંદર આ વિસ્તારની અંદર વિકાસ થયેલો છે પાણીની સગવડો ઉભી થાય સિંચાઈ ની સગવડો ઉભી થાય સવા બસો કરોડ રૂપિયા ચારસો કરોડ રૂપિયા મંજૂર કરીને આ વિસ્તાર ને સિંચાઈ ની સગવડ ઉભું કરવાનું કામ કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટી ગુજરાત ની ભૂપેન્દ્રભાઈ પટેલ ની સરકાર અને અહીંયા બેઠેલા સધારા સભ્યોના પ્રયત્નોથી થઈ રહ્યું છે આજે અમે સવારે જેર ગામની અંદર જે નાનું સિંચાઈ તળાવ હતું એની મરામત માટે પણ રિપેરિંગ માટેની પણ અમે ભૂમિ પૂજન કરીને આવ્યા ને આવના સમયની અંદર એને ત્યાં કેનાલ મળવાની છે 8 કરોડની કેનાલ મળવાની છે ને 4 થી 5 ગામોને સિંચાઈની સગવડ ઊભી કરવાની આ સર્વાંગી વિકાસ છે નરેન્દ્રભાઈની દ્રષ્ટિ છે માનીય અભિસીભાઈ કહેતા બે હજાર સાતની અંદર આદર્ય નરેન્દ્રભાઈએ વન બંધુ કલ્યાણ યોજનાની અંદર એક પેકેજ જાહેર કર્યું કલમ સિત્તેર ટાંકીને પેકેજ જાહેર કર્યું ને આ વિસ્તાર ની અંદર પંજર પંદર હજાર કરોડ જે આદિવાસી વિસ્તાર છે ને પંદર હજાર કરોડ નું પેકેજ જાહેર કર્યું અને સત્તર હજાર કરોડ રૂપિયા ખર્ચ કર્યો બે હજાર અગિયારની અંદર એમણે ફરી પાછું એક પેકેજ જાહેર કર્યું છે ચાલીસ હજાર કરોડ રૂપિયાનું તેનાથી આ વિસ્તારની અંદર સર્વ પ્રકારે વિકાસ થઈ રહ્યો છે ત્યારે આજના તબક્કે આ બધી વાત આપણા વચ્ચે એટલા માટે મૂકું છું કે જે વિકસિત ભારત જે સંકલ્પ કરી રહ્યા છે એને સાર્થક કરવા માટે આદરણીય નરેન્દ્રભાઈ જે સપનું છે એમને જે સેવાના માનવી સુધી પહોંચવાના પ્રયત્નો છે એના માટેનો આ એક સંકલ્પ છે મિત્રો અભિનંદન આપવું ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની અને કેન્દ્રની સરકારને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને અને ભૂપક નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારને અભિનંદન આપો ને આભાર માનું કે અમે આપ અમારા છેવાડાના માનવીની છેવાડાના જિલ્લાની ચિંતા કરો છો આદિવાસીઓની ચિંતા કરો છો ઘણા લોકો આજુબાજુના મિત્રો અહીંયા ઘણી વાતો કેવા આવે છે અહીંયા હમણાં સરપંચ હતા એમની ગ્રામ પંચાયતમાં વિકાસ કરવો હોય તો એ પોતાને સરપંચ તરીકે પોતાની ગ્રામ પંચાયત માં જ કરી શકે જે વાત કરવા આવે છે એ ગુમરાહ કરવાની વાત કરવામાં આવે છે અને આખરે તો એ જે વાત છે એનું કોઈ લેટર લખવાનું હોય તો સ્થાનિક ધારાસભ્યને આદરણીય મુખ્યમંત્રીશ્રી બોલાવીને પૂછતા હોય છે એટલે જે કઈક વિકાસની વાતો હોય એ પોતાના વિસ્તારની વાતો પોતાના વિસ્તારનો ધારાસભ્ય મૂકી શકે છે અહીંયા બધી બધી પ્રકારની ખોટી ખોટી અફવાઓ ફેલાવીને ગુમરાહ કરવાની વાત કરે છે અને મારે એમને એક વાત કેવી છે કે અગર એટલી બધી તમને ચિંતા થતી હોત શિક્ષણની ચિંતા હોય વિકાસની ચિંતા હોય તો અમારા છોટા ઉદયપુરની અંદર પંદર કડેનું જે તાલીમ ભવન બન્યું છે ત્યાં કેમ નથી બનાવતા તમે બનાવો ને પણ સરકાર અમારી છે ભારતીય જનતા પાર્ટીની છે સરકાર ભૂપેન્દ્રભાઈની છે એટલે અહીંના ધારાસભ્યો રાજેન્દ્રભાઈ રાઠવા હોય અબેશિકભાઈ તળવી હોય જ્યાંતીભાઈ રાઠવા હોય એ કેસે છે એ પ્રમાણે કામ થવાનું છે મિત્રો

પણ જ્યાં માં સરસ્વતી જતી હોય ત્યાં લક્ષ્મી પણ જાય અને લક્ષ્મી જાય ત્યાં વિષ્ણુ ને પણ જવું પડે અને ભગવાન ને પણ જવું પડે એટલે બધી જ બાબત ના રસ્તા મોકળા થઈ જશે અહિયાં માં સરસ્વતી બિરાજમાન થવાની છે અને અભિનંદન આપું છું આ આજુબાજુ ગામના લોકોને કે તમે કોઈ બલ્બ સળગ્યો હોય તો માત્ર એ બલ્બ સળગ્યો એટલું અજવાળું નથી હોતું આજુબાજુ અનેક અનેક મીટરો સુધી અનેક અનેક કિલોમીટરો સુધી એનું અજવાળું બલ્બનું જતું હોય છે એ બલ્બનો પ્રકાશ તમને પણ મળવાનો છે તમને બધાને થતું છે કે અમને શું ફાયદો તો કંઈ અહીંયા જે તાલીમ મળવાની છે એ તાલીમ જોઈને આજુબાજુના કેટલાક નાના વિદ્યાર્થીને એવું થશે કે હું પણ ભણવા જાઉં મારે પણ સારું શિક્ષણ મેળવવું છે મારે પણ શિક્ષક થવું છે મારે પણ ડોક્ટર થવું છે મારે પણ એન્જિનિયર થવું છે આ પ્રકારની હૂફ અહીંયાથી મળવાની છે એટલા માટે અભિનંદન આપું છું આજના તબક્કે અમના આયોજકે બોલાવ્યા અમારું માન સન્માન આપ્યું અમને બે બોલ બોલવાની તક આપી અને આવો એક સોનેરી અવસર ઐતિહાસિક અવસરની અંદર સહભાગી થવાનો એક તક આપી તે બદલ આભાર માનું છું અને ક્યારેય ક્યારે અમે લોકો માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખ માન્ય ધારાસભ્યો સાથે મળીને આ જિલ્લાના વ્યાપ કેવી રીતે વધે જિલ્લાની અંદર શિક્ષણ કેવી રીતે એના માટે અમે કટિબદ્ધ છે ક્યારેક ક્યારેક આપણે પણ ચિંતન કરીને આગળ વધીશું સૌ સાથે મળીને આગળ વધીશું માત્ર માતા આભાર